બધાયને રામ રામ. હવેથી આ વખતે ચૂંટણીમાં હું ઊભી રહેવાની છું, એટલે કે રવીના બેન ચૂંટણી લડવાના છે. અને તમારે હંધાઈને પૂરેપૂરો મને સહકાર દેવાનો છે અને તમારા બધાયની ગમે એ મુશ્કેલી છે ને તો એનો રસ્તો હું કાઢીશ. તમે એમ કહો ને અડધી રાતે કે રવીના બેન આ વસ્તુ અહીંયા થઈ છે, એટલે હું અડધી રાતે ઊભી રહીશ. અને તમે એમ કહો ને કે ના અમારા ઘરમાં ઠામડા ખખડે છે, તો તમારા ઘરમાં હું ઠામડા બંધ કરી દઈશ. તમે એમ કહો ને કે ના અમારે બહાર જવું પડે છે, તો બહાર જવાને બદલે હું ઘરમાં જ જવાનું કરી દઈશ. તમે બધાય મને મત દેવા તૈયાર છો?
હા, અમે બધાય તૈયાર છીએ.
અને હા, તમારે કાંઈ પણ વાંધો આવે ને એટલે તમે ગમે ત્યારે મારા ઘરે આવી શકશો. અડધી રાતે પણ તમે મારી ડેલી ખખડાવી શકશો, કેમ કે તમે મને મત દઈને જીતાડેલી છે, એટલે હું તમારા હાથેની બહુ આભારી છું. રામ રામ.
એ રહેવાનું થતું જ નથી.
મારે તમારી રહેવાનું નથી.
હું આજ બધું સરપંચને કહી દઈશ.
હા તો હું કહી દઈશ.
તું પેલા મૂંગી રે, પેલા હું આવ્યો ને.
પેલા હું કહીશ, પેલા લેડીઝ ફર્સ્ટ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, રામ રામ.
રામ રામ. હું વાંધો છે, હું થયું બોલો ને?
મારે અત્યારે આની સાથે છૂટાછેડા કરવા છે.
કેમ વળી હું થયું?
જો વાત એવી હે, હું મારી બેનના ઘરે જાઉં ને ઈ એને નથી પોહાતું, તો ઈ એની બેનુના ઘરે જાય હે, એના હગાવાલાના ઘરે જાય હે, મારે બધાને જવા દેના, હું મારા માવતરીએ જાવ એને ન ગમે.
બસ.
પણ એક કામ કરો, તમે બે ગમે ત્યાં જાઓ, ત્યાં હારે જાઓ, એટલે કઈ વાંધો જ નહીં.
ના ના, મારે આની હારે ક્યાંય નથી જવું. મહિનામાં 10-10 વાર એની મમ્મીને ઘરે જવું હોય. મારે લાવો તો પૈસા આટલા જોઈએ. મારે હું કામી કામીને એને જ દીધા રાખવાના?
હા પણ તો એમાં હું થયું, તમારી ઘરવાળી છે ઈ.
મારે કાંઈ પણ સરપંચ, તમે મારી વાત સાંભળો. તમે ગામના સરપંચ છો ને, તો આનો રસ્તો હવે તમે જ કાઢીને દ્યો. મારે આની હારે નથી રાખવું, મારે છૂટાછેડા કરવા છે.
એમ નહીં, તમે સરપંચ છો, તમે સ્ત્રી હો, તમારા ઘરવાળો તમને તમારા માવતરીએ જવા ના પડે, પૈસા લાવવા આપવાની ના પડે હે.
પણ મને મારા માવતરી જવાનું કદી મન થતું જ નથી, મને અહીંથી જવાનું જ મન નથી થતું.
હા, જો આમ હોય ત્યારે સરપંચ બને, તમારી જેમ ન હોય. હાલતા મહિનામાં 10 વાર જવું હોય અને તમે અત્યારે મને ગમે એમ કરીને છૂટાછેડા કરી દો અત્યારે જ.
હું તો તમને બેને ખાસી સલાહ દઈ, જી હોય જાતું કરો અને સમજી વિચારીને હારે રહ્યો બે.
મારે જાતું નથી કરવું, મારે એકથી લાખે નથી રહેવું આ માણાના ઘરમાં. બસ તમે મારા છૂટાછેડા કરાવો, તમે મારું પાર પડી દ્યો આજ.
લ્યો, જોયું ને? હવે તમે શું અત્યારે જ કરવા છે, તાત્કાલિક.
મને લાગે હે ને ફૂલ તો ધગેલો છે, આમાં હાથે ન નખાય અને બહારથી એને પાણી છટકારો માર દેવાય, એટલે હુંય છટકી જાઉં. હું તમને શું કહું છું, તમે એક કામ કરો, હું કાલે હે ને મારા વકીલને કહીશ, એ તમને બેયને હે ને ત્યાં ફોર્મ ઘરે મોકલાઈ દે હે, તમે ફોર્મ ઈ ભરી દેજો, એટલે તમારા બેયના છૂટાછેડા થઈ જાય.
હા બોલો. પણ કાલની વાત જ નથી, અત્યારે જ કરવા અમારે.
પણ અત્યારે 100 વાગવા આવ્યા, અત્યારે એકોય હે ને ક્યાંય પણ કાંઈ ખુલ્લું ન હોય.
પણ અત્યારે અમારું ચોઘડિયું સારું નથી. જ્યારથી આનું મોઢું જોયું ને ઘરમાં, મને એમ લાગે કુતરી ભણે છે.
તો એક કામ કરો સરપંચ, હું તમારા ઘરે જ હુઈ જાઉં, એને એના ઘરે મોકલી દે, મારે એના ભેગું નથી જવું. બસ
હા ભાઈ, એ કરો, બાકી આ મારા ઘરમાં ન જોઈ. અને તમે ગામના સરપંચ છો એટલે તમારી જવાબદારી આવે. તમે કીધું તો
હા હા, હું મારી જવાબદારી છે, હું બધુંય મારું કામ હું દિલથી અને પૂરી નિષ્ઠાથી હું મારું કામ પતાવીશ.
અમે તમને એવોર્ડ આપી, તમારે અમારું કામ કરી દેવાનું.
એ એવોર્ડ નો કહેવાય, વોટ કહેવાય, વોટ.
હાઈ જીવોય વોટ મત જીવોય, હાઈ મત.
અને સિમ્પલ નો સાદું મધ કહેવાય એને.
હા, તમારે જરૂર હતી ત્યારે કેમ તમે શેરીએ ગલીએ નીકળ્યા હતા અને ભાષણ કર્યું હતું કે તમારે જી કરવું એ કરી દઈશ, તો બસ આ કામ કરી દ્યો.
હા,
હા, પણ હું ક્યાં ના પાડું છું, પણ અમુક કામ સરકારીમાં વાર લાગે.
સારું હાલો, તો કાલ પાછું કરી દેજો અમને હો છૂટા છેડા.
હા પાકો.
હા
હું શું કરું, અહીં રહી જાઉં કે ભેગી વહી જાઉં?
ના ના, અત્યારે તમે ન્યા જાઓ ને, કેમ કે
તો એને કહી દેજો કે મને મારી હારે ખોટી લપચક કે બાજ બાજ ન કરે, એટલે હું જાઉં છું.
જો જો ભાઈ, તું હે ને શાંતિથી તું તારા ગમે ને એક જગ્યાએ શાંતિથી બેઠો રહી જાય અને તુંય એને બતાવતી નહીં. તમારી બેન ખાલી એક રાત જ કાઢવાની છે, બરોબર?
હા બસ,
સારું હાલો.
હા, આઈ જો.
બાકી એની એક કલાકે નથી કાઢવી મારે.
હવે તારી એને ખવડિયા જેવું કોણ જોવે અત્યારે?
રામ રામ. એ રામ રામ રામ
હવે નોરિયા જેવું
આ તમે ગાંઠિયા ને ભજીયા ખવડાવી દીધા, હવે રામ રામ જ કરો ને, કાલ કામ કરી દેજો.
રામ.
હા, નકર બદલાવી નાખશી.
નકરા ભજીયા ખવડાવી ખવડાવીને સરપંચ બની ગયા. રામ રામ.
હા, લાય થોડો હિસાબ બાકી છે, કરી નાખું.
હા હા હા, દુખાવો એવો છે હો, પણ હવે હાઈશ શું કરો?
માથા કૂટ પતે. ઊભો થા, ઊભો થા.
કા
ડોબા, તને પ્રણામ કરતા નથી આવડતું? જો આમ હોય જોઈજે, હમણાં કરશે.
રામ રામ.
એને રામ રામ કર્યા તે પ્રણામ કર્યા, બે અલગ
હા, ઈ પ્રણામ પછી રામ રામ આવે.
એવું છે.
બે જા અહીંયા, શું કામ છે?
મને લાગી છે સંડાસ.
જામ અમે રહ્યું, હું અહીં બેઠો વાલ ત્યાં લગી.
ક્યાં હે એલા?
એ આમ બાથરૂમ રહ્યું અમે.
એલા ઈ ભલે ન્યા રહ્યું, ઈ તો એના ઘરે છે, આપણા ઘરે નથી. એનું શું કરવાનું હે? ઘરે બાથરૂમ નથી બનાવી દીધું, આજ 2 મહિના થયા.
હા, 3 મહિના થયા તમે ફોર્મ ભરાયું અમારી પાસે, હજી બાથરૂમ નથી બન્યું.
પેલા તમે બે નક્કી કરી લ્યો, એક કે 2 મહિના, એક કે 3 મહિના નક્કી કરી લ્યો.
એટલે ફોર્મ ભર્યું એના 3 મહિના થયા.
આને ભલે ને 2 મહિના.
પેલા પ્રથમ તો હું આ ગામમાં સરપંચ બની એના જ હજી મહિનો જ થયો હે.
હા, પણ અમે બીજા સરપંચને ફોર્મ ભરીને દીધું, તમારે એમાં કઈ ધ્યાન ન દેવાય?
હા તો બસ, તો હજી મેં આગળ કામ મોકલું હોય ને, સરકાર ઉપરથી પાસ કરે તે થાય આવે એટલી વાર તો લાગે કે નહીં?
એ નહીં તાર
થોડું કઈ રાંધીને ખાઈ લેવાનું છે
આ અમારા ઘરે બાથરૂમ બનાવી લે તાર લગીને અમે ઓલા બાથરૂમમાં જાય તો હાલશે?
કા?
તે આ તો અમારે જાવું ક્યાં તે હવે?
અરે ગામના પસવાડે આવડી મોટી નદી પડી છે, મલક આખો જઈએ, ગામ આખું જઈએ, તો તમે જાઓ ન્યા.
એટલે હું તમે સરપંચ થઈ ગયો, તમને હંગવા નહીં દ્યો ખાલી અહીંયા તમારા બાથરૂમમાં.
અરે મારું ઘર છે, આ ધર્મશાળા નથી.
અમે
બાથરૂમ હે મોટું હે પાછું.
હમણાં તમારા ઘર તણાઈ ગયા હોય, તમારે કોઈના ઘર ન હોય તો હું તમને કંઈક રસ્તો કરી દઉં. બાથરૂમ હાટુથી હું તમને મારા ઘરે બોલાવી લઉં?
એટલે હું અમારા વોટ તમારે માટે અહેમિયત નથી?
અરે મારા માટે બહુ કિંમતી છે તમારા વોટ, પણ તમે લોકોના માટે હુંય કિંમતી હોવી જોઈએ.
અરે કઈ કામે કરવા જોઈએ ને તમે, તો અમે કઈ કિંમતી છો તમે.
અરે મહિના દી થયો હજી હું આમ બની એની પેલા જૂનો હતો હિસાબ ચૂકતો કરું, હું બધુંય ચોખ્ખું કરું, પછી હું આગળ વધુ ને.
હા, પણ મહિના દી થયા તમે અટલા આગી કઈ ગામમાં કઈ કામ કર્યું?
હાથ અડેરમાં એક
એટલે વાત સાંભળો મારી, તમારા 10 દીમાં બાથરૂમ બનાવી દેહો
10 દીમ નો બને,
તો 11 દીમાં, 11:45 દીમાં,
11 દીમાંય નો બને, 2 દીમાંય નો બને,
11:45 બોલ્યો તમારે એટલે બનાવી દેવાનું તો છે જ નહીં જ ને, પાકું થઈ ગયું ને તો.
નો બને. 2 મહિના પાક્કા થાય.
હા તે 2 મહિના
અને તમારા હંધાઈના કાગળિયા તૈયાર રાખજો, ઘરે ઘરે આવશે એક માણા. હેઠો બે અહીંયા.
પણ ઊભો થાય, ઘરે જ આવવું હે હવે, કઈ તમારી પાસે બેહવું હોય કઈ?
અને એક દવાખાનાનું કઈ કરી દો, ગામમાં એ કઈ દવાખાનું નથી, અમારે બહાર જવું પડે.
હતું ઈ તો તમે હંધાઈ તોડી નાખ્યા.
અપા ઈ ખાવા વાળો હતો, અમે દવા લઈએ ખાલી અમે 5 રૂપિયા ને હું લઈ લઈએ 50.
ઈ નહીં, જો અમે 2 મહિનાની વાઈટ જોઈ છે, બાથરૂમ નહીં બન્યું ને એટલે આજકાલ સરપંચ બીજો બદલી જવાનો.
હા, તમે તો ઈ જ કર્યું છે, સરપંચ જ બદલાઈ જો.
કરી દેજો અમાર કામ કરી દેજો અમારા.
હા, તમારે હંધાઈને કામ કરવા જ હું બેઠી છું, પણ તમે હંધાઈ મને સમજો તો સારી વાત છે, તો તમારા કામ થાય. મારા બેટાના મારું શું કામ હતું? હા, મને લાગે આ ગામમાં હું સરપંચ તો બની છું કે સરપંચ ના હે ને ઉઠામણા નો કરી નાખે થારું. મારી ડેલી હાજી નથી.
એ સરપંચ, એ સરપંચ, જય માતાજી.
રામ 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 રામ.
જય માતા.
બોલો ને, શું હતું?
તમને હું કેવું મારા મનની વાત?
કા
આ માવાનું બંધાણ હતું, એમાં 50 વરસમાં મને મૂકીને વયો ગયો. 50 વરસ મારી હારે કાઢ્યા
એટલે પેલા તમે મારી વાત સાંભળો, તમા બાજુ આવો, તમે આવી આવો.
મારો ઘરવાળો.
હા, શું થયું?
આ માવો ખાઉં છું, આ મારા બાપ દાદોય ખાતો હતો, બધાય ખાતા હતા,
હા, પણ એ જણ ખાય, બાયું ન ખાય.
પણ હવે બંધારણ છે તો હવે મારે શું કરવું? હે, મેં કીધું બે માવા ગામમાં લેવી દ્યો, તો 20 રૂપિયા મને દીધા નહીં. હા, તો હું થોડીક રિહાણીને રોટલાને થોડો ઘા કર્યો તો મને માર્યું વાહેથી પાટું, વયો ગયો બીજીને લઈને.
તો શું થયું? હા, પછી અત્યારે તમને ખબર છે કે અત્યારના છોકરાના અત્યારના જણના મગજ છે ને બહુ એટલે બહુ તેજ છે. જી હોય થોડુંક આમ તેમ કરીને રહી લેવાનું હોય.
તો હવે શું કરું, ક્યાં ગોતવો?
હવે તો મારેથી તો બસ હું તો વધી વધીને પોલીસ કેસ કરું, કેસ કરીને તમારા ઘરવાળાને ગોતીને તમને લઈ આવી દઈ શકું, બીજું તો હું કાંઈ કરી ન શકું.
તા માવાનું બંધારણ હવે મારે શું કરવું?
માવાના બંધારણ હાટુ એક કામ કરો, તમે બજર દેવાનું ચાલુ કરી દો.
એમ ઓલી ચીકણી હે, તો હવે તારા દુઃખની વાત તો કર, તું હું મારી ભેગી ખોટી આવી છો બાય.
હા હા હા,
મારે હાંચો નો આવ્યો કે મારે રેખડી નો આવ્યો તો બકાલું શેમાં વેચવું મારે? તા કેટલા વરસ થયા તો હજી આવ્યું નથી.
તમારો કેટલા વરસ? પણ હું તો બની એનો હજી મહિનો જ થયો છે ને. હજી તમારા હંધાઈના પહેલાં તો હું કાગળિયા લઈશ, પછી ઉપર ફોર્મ દઈશ, બાથરૂમના હજી ફોર્મ ભરવાના છે તમારા હંધાઈના, હજી તમારા હંધાઈના હંસાના, હજી તમારા હંધાઈની છોકરાઓને જે સાયકલો નાના નાના મળે છે એ હંધાઈના ફોર્મ, બધાય તમને હંધાઈને જી સિટીમાં હંધાઈને જે સુવિધા મળે છે એ સુવિધા બધી હું તમને અહીં દેવરાવીશ, પણ તમે એક આ કામ ભૂલતા નહીં, બજર દેવાનું.
બજર તો હું દઈશ, પણ આ બંગડી ભાઈ ને પહેરી સરપંચ તમે
એટલે જ મેં મારું નિશાને બંગડી જ રાખ્યું હતું.
એમ? વાહ ભાઈ વાહ, તો અમારા ઘરવાળાને જરી ગોતી આવી દે તમારો પા.
હા હા, હું અત્યારે પોલીસ સ્ટેશન જ જાઉં છું, મારે બીજું એક કામ છે એટલે, કેમ કે હવારના હે ને બે માથાકૂટિયા આવ્યા હતા એટલે મારે જવું જ પડે મેં, એટલે હું ત્યાં જ જાઉં છું. હું તમારા ઘરવાળાનું કામ કરતી આવીશ. શું નામ છે?
એનું નામ ભૂપત છે.
ઠીક, હા વાંધો નહીં.
હા
અને મારે જો રેખડી આવી જાય 2-3 દીમાં હો.
2-3 દી નો થાય એમ તો બેન વાર લાગશે, કેટલા કહો, 15-20 દી જેવું થાય.
તો અહીંથી નામ આવો હરામ,
પણ તમે મારી પાસે કામ લીધો?
એટલે તમે એની માથે પગ મૂકીને વયા જાઓ. ગામનો સરપંચ મૂકતો જાય તો અમે નો ખાઈ. આ તમે જ અમને વાયદે સડાવો છો, બે વાતો કરીને અમને માવા ખવડાવો છો,
તો મેં તમને માવો ખાવાનું ક્યાં કીધું?
પણ તમે અમને ફૂલે કે સડાવો છો, ઓલું કર દેવું ઓલું કર દેવું.
પણ ફૂલે કે તો મેં તમને કીધી સડાવ્યા.
લે તેથી કહેતા તા ખરી કે તમને ઓલું કર દેવું, મકાન કર દેવું, ઓલું કર દેવું.
હા પણ મેં ક્યાં ના પાડી? ઉપરથી સરકારમાંથી જે યોજના આવશે તમારા હંધાઈની એ હંધી હું તમને દેતી જઈશ, અને બીજું કે જે મારથી થાય એટલું હું કરી દઈશ. મેં ના પાડી એ કોઈ વસ્તુની?
આ તમારા ઘરવાળાને બરકાવી દેજો,
હા હા, રામ રામ.
નકર હા નકર છે તમને લઈ જઈશ મારા ઘરે. હાય.
મારું બેટું આ તો અઘરું છે. એ રામ રામ. ઘરવાળો વ્યો જાય તો સરપંચને ઘરે લઈ જવાના. વાહ, આ સારું છે. હાલ બટા રવિના, એક ગામમાં હે ને આટો મારતા આવી, વળી કે એક સરપંચ ઘરે ને ઘરે રહે હે. આજે ને ગાડી લઈ જવા કરતા હાલીને આટો મારવા જવું છે. જોયું ને, ઓલાને મેં કીધું તું આ ખાડો બુરી દેજે, હજી બુર્યો નથી. વળી ગામવાળા એમ કહે કે સરપંચ આ નથી કરી દેતા, સરપંચ આ નથી કરી દેતા. બીજો તો ઠીક, આ સોમાહાની હે ને વાયડું બહુ વધી ગઈ છે, વાયડું હંધેથી કપાવી જોહે, નકર વીસી કુસીના હે ને છોકરાઓ રમતા હોય.
આવો સરપંચ આવો.
આવો આવો, કેમ છો? રામ રામ.
અરે મજામાં, રામ રામ.
બોલો ને, શું હતું વળી?
ચૂંટણીમાં તો જીતી ગયા ને, ખૂબ મહેનત કરી હો અમે.
હા, મહેનત તમારી થોડીક હતી, થોડીક મારી મહેનત હતી, બધાયની સહકાર મહેનતથી અંધાઈ હું અહીં પહોંચી ગઈ છું.
હા,
બોલો ને, શું હતું?
અરે કુટુંબ લેવલે બધાને કીધું કે ભાઈ આપણે સારો સરપંચ આવ્યો હોય તો મત એને દઈજો.
છે હા, તો શું હતું?
અને હવે એવું છે કે અમારે શેરીમાં કૂતરું મરી ગયું છે, 4 દીથી કોઈ લેવા નથી આવતા.
તમારા શેરીમાં શું થયું છે?
કૂતરું મરી ગયું છે,
કૂતરું મરી ગયું છે તો નગરપાલિકા વાળાને ફોન કરો.
એ અમારે કરવાનું?
લે, કૂતરું તમારા શેરીમાં મર્યું તો નગરપાલિકા વાળાને તમારે જ ફોન કરવાનો હોય ને, હું થોડી કરું?
એના નંબર ન હોય ને અમારી પાસે.
અરે મારી ઓફિસે જઈને કીધું હોત તો તમને મળી જાત.
તો હું ત્યાં જ જતો હતો.
અને બહુ એવું કદાચ જો નંબર બંબર ન લાગે તો એક કામ કરજો, બે કોથળામાં લઈને ટીંગા ટોળી કરીને ઓલી વાહેલી નદીમાં ફેંકી આવજો.
હા, લે એ અમારામાં ન આવે સરપંચ.
હવે તમે એમ કહો કાલ સવારે એમ કહો મારા ઘરના આંગણામાં આ થયું છે, તમે હાલો ફાવણા લઈને વાળવા, તો ઈ વસ્તુ ખોટી છે તમારી.
તમારામાં મહેનત કરી હોય અમે આવડી મોટી, તો એ કૂતરાને તમે નાખ્યા હોય શું વાંધો?
તો કૂતરું હટાવવાનું મારું કામ નથી. મારું કામ શું છે કે ગામડામાં આપણા ગામમાં કાંઈ પણ નાના મોટી સમસ્યા થાય તો એનું સમાધાન મારે કાઢવાનું હોય. તમે એમ કે કૂતરું મરી ગયું હું નાખવા જાઉં?
સરપંચ હોય સરપંચ, એનો હાથ લાંબો હોય.
હા, મારો હાથ એવડો લાંબો નથી, આવડો જ છે.
એમ નહીં, એટલે એના નગરપાલિકા વાળાના નંબર હોય, પોલીસના નંબર હોય, એની પાસે બધાના નંબર હોય.
હા,
એનું સોલ્યુશન કોણ કરી શકે? ગામનું સરપંચ.
મને લાગે હે
વીએસપી કેમ અમારે જેવા પાસે નંબર ન હોય સેના, હવે નગરપાલિકા વાળાના ન હોય, ન સેના હોય, અમારે શું કરવાનું?
વાંધો નહીં તમ તારે, હું નગરપાલિકા વાળાને ફોન કરી દઈશ, હમણાં જ આવીને હટાડી લે. હો
હા હા, એ સાચી વાત છે. અને કાંઈક પછી અમારા વાળા બાથરૂમનું ને એ બધું થોડુંક વ્યવસ્થિત જરા કરી દો.
હા હા, બાથરૂમના ફોર્મ ભર્યા છે તમને, તમે મૂંઝાવમાં.
હા, અમારી આખી સોસાયટીમાં કોઈના બીના નથી.
હો ના ના ના, વાંધો નહીં. હારું હાલો, રામ રામ.
હા, જય માતાજી.
હા હા,
અને ભૂલી ન જાતા હો.
મને તો હાળું ઈ નથી સમજાતું કે આ ગામમાં જે પેલા સરપંચ હતો એણે કઈ કામ કર્યું છે કે નથી કર્યું, કે આ આંધાના ગારિયા કરીને જ વિયો ગયો છે. રવિના, તું ધ્યાન રાખજે, નકર આ ગામના હે ને તારો ગારિયો કરીને તને ક્યાંક ગામની બહાર ફેંકી ન દે. લઈ હવે બધાયના હે ને સંડાસ બાથરૂમના ફોર્મ ભરવાની તૈયારી કરવા મળો. હાલો તારે.